જિલ્લામાં સારા વરસાદ બાદ જ્યારે ખાતરની તાતુ જરૂરિયાત છે ત્યારે પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા ખેડૂત સમુદાયમાં નારાજગીનું મોજું ફરી વળ્યું છે. ખેતી પાક માટે ખાતરની હાલમાં ખૂબ જ જરૂર છે, પણ ખેડૂતોની સામે સમસ્યા આવી રહી છે. પરેશાન થયેલા ખેડૂતો હવે સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘના ગોડાઉન પર પહોંચીને સૂત્રોચ્ચાર કરીને રજૂઆત કરી છે અને ખાતર માટે ખેડૂતોએ સંઘના ચેરમેનને ઘેર્યા છે. ખાતર આપવાની માંગ કરી અને મામલતદાર અને પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ખાતર માટે રજૂઆતો કરી છે.
ખેડૂતોનું ટોળું અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘ ખાતે પહોંચ્યું હતું. સારા વરસાદ બાદ વરાપ નીકળતા ખાતરની ખેતી પાકમાં જરૂરિયાત દેખાઈ રહી છે. સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘમાં ખાતર પડ્યું હોવા છતાં ખાતર ન આપતા ખેડૂતોએ હલ્લાબોલ કર્યું હતું અને ખાતર આપો, ખાતર આપોના નારાઓ લગાવ્યા હતા. તાત્કાલિક ખરીદ વેચાણ સંઘના ચેરમેનને બોલાવો તેવી માંગ કરી હતી અને સંઘના બંધ શટરને ખખડાવ્યા હતા. ખાતર માટે ઉગ્ર થઈને ખેડૂતોએ વિરોધ કરતા ખેડૂતોની માંગ માટે સંઘના ચેરમેન ખેડૂતો વચ્ચે આવ્યા હતા અને ઉપરથી મનાઈ હોવાની વાત કરી હતી. ત્યારબાદ ખેડૂતો સાવરકુંડલા મામલતદાર અને પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા અને સક્ષમ અધિકારી સમક્ષ ખેડૂતોએ હૈયા વરાળ ઠાલવીને ખેડૂતોને ખાતર મળે તેવી માંગ દોહરાવી હતી.
હવે સાહેબ, એમાં તો અત્યારે એવું છે કે અમારા ખેડૂત છે, ગામડામાં ખેડૂત બધા ભેગા થઈને આવ્યા 84 84 ગામના, અને ખાતર ઉરિયા ખાતર મળતું નથી. તાલુકા સંઘ પાસે છે તો એ દઈ શકતા નથી અને પ્રાઇવેટ વાળાને ખાતર આપવાની પરવાનગી છૂટ સરકાર આપે છે અને સહકારી સંસ્થાને ખાતરનો પ્રતિબંધ કર્યો છે. એનું કારણ અમે દેવા આવ્યા હતા, એને અમને શું કામ ખાતર નથી આપતા? 50 ટન ખાતર પડ્યું છે સંઘ, તાલુકા સંઘ પાસે, અને અમને ખેડૂતને આપી શકતા નથી. નથી આપી શકતા તેનું કારણ દીપકભાઈ પ્રમુખ સાહેબે એટલું એમને કીધું કે ભાઈ ઉપરથી ગાંધીનગરથી બંધ પ્રતિબંધ મૂકવામાં, તો કયા કારણોસર સંઘને સંસ્થાને શું કામ બંધ કર્યું અને પ્રાઇવેટને શું કામ લાયસન્સ ખુલ્લા રાખે છે? પ્રાઇવેટ વાળા તો ફાવે એટલું લૂંટે છે અને ગમે એમ કરીને કોઈને એને મળે ત્યાં આપી દે ને અમારે જેવા ગયા હોય, નાના ખેડૂતો ગયા હોય તો એને બે ઠેલીને એક ઠેલીને આપે, એને હારે નાનોની એક બોટલ પકડાવે અને આવું બધું કરે છે. અને અત્યારે ખાતરની અમારે 4 દિવસની અંદર જો ન નાખીએ તો અમારા પાક નિષ્ફળ જાય એવું છે. એટલે અમારે ન છૂટકે આ બધો કરવું પડે છે, ભેગા થઈને ખેડૂતને રાડા રાડ બોલાવવી પડે છે અને અમારે ન છૂટકે પછી ગાંધી ચિંધ્યા ઉપવાસ આંદોલનમાં બેહવું પડશે.
ખેડૂતો એટલા માટે આવ્યા કે આખા કુંડલા તાલુકાના 84 84 ગામના હજારો ખેડૂતો હતા. ખાતર સંઘ પાસે આખું ગોડાઉન ભર્યું છે, છતાં મળતું નથી. પ્રમુખ સાહેબ કાંઈ જવાબ દેતા નથી અને એને બધા પૂછી તો એમ કહે કે ઉપરથી બનશે. તો પછી આજ પ્રાંત અધિકારી પાસે અમે આવેદનપત્ર દેવા આવ્યા હતા અને 2-4 દિવસ અત્યારે મોસમ ખરાડની મોસમ છે, ખેડૂતને ખાસ જરૂર હોય અને ખાતર ન મળે તો પછી ખેડૂત કરે શું?
અને આજે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું, મામલતદાર સાહેબને આપ્યું. અને જો આનો નિરાકરણ 2-4 દિવસમાં નહીં આવે તો હજારોની સંખ્યામાં ખેડૂતો બૈરાઓ સાથે અહીં ઉપવાસ ઉપર બેસશે.
સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘ ખાતે ખેડૂતોના હલ્લાબોલ સાથે ખરીદ વેચાણ સંઘમાં ખાતર પડ્યું હોવા છતાં વિતરણ ન થતા ખેડૂતોએ નારાજગી સાથે પ્રાંત કલેક્ટરને અને મામલતદારને આવેદનપત્ર પાઠવીને ખેડૂતોની વ્યથાઓ જણાવી હતી. મામલતદાર જયંત પંડ્યાએ સરકારમાં રજૂઆત કરવાની ખાતરી આપી હતી.
હવે સાવરકુંડલા તાલુકાના ખેડૂતો બધા અહીંયા અત્યારે આવ્યા હતા આવેદનપત્ર આપવા. એમની રજૂઆત એવી કે અમને ગોડાઉનમાં મંડળી પાસે ખાતર પડ્યું છે પણ અમને આપતા નથી, એની એ લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર અમે અત્યારે જ સરકારમાં મોકલી આપીએ છીએ. એમની રજૂઆત છે તે.
અત્યારે લાંબા વરસાદ પછી વરાપ થઈ છે એટલે પાક છે જે એને યુરિયાની છંટકાવનો આ પીરિયડ કહેવાય અને યુરિયાની લેવાલી છે અને સંઘનું વેચાણ બંધ છે, એટલે ખેડૂતોએ 2 દિવસ રાહ જોઈ એટલે એને ઉતાવળમાં એ બધા ખેતરનું વેચાણ ચાલુ કરાવવાની માગણી સાથે આવેલા.
ખાતરનો સ્ટોક છે તો કેમ આપતા નથી? કારણ
ખાતરનો સ્ટોક છે એનું કારણ વેચાણ બંધ કરવા માટેની સક્ષમ ઓથોરિટીએ મેનેજરને મનાઈ કરી છે 15 દિવસ માટે, એટલા માટે.
કોણે મનાઈ કરી છે?
નાયબ નિયામક જે હોય છે જિલ્લાના નાયબ નિયામક ખેતીવાડી, એમણે
તો ખેડૂતોને શું?
એના માટે શરૂ થાય, વૈકલ્પિક વ્યવસ્થા થાય, એ ઓથોરિટીનો હાથની કે એની સત્તાની વાત છે.
વરસાદના વિરામ બાદ વરાપ નીકળતા ખેડૂતોને ખેતી પાક માટે ખાતરની તાતી જરૂરિયાત છે, ત્યારે ખાતર ન મળતા ખેડૂતો પરેશાન થયા છે. સરકાર દ્વારા તાકીદે ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.